માનનીય અરવિંદ કેજરીવાલજી અને આમ આદમી પાર્ટીને ખત્મ કરવાનો જે ભાજપનો કારસો હતો એનો ભાંડો ફૂટી ગયો છે આજે. પહેલા પીએમએલએ કેસ અંતર્ગત ખોટા ફરજી કેસ બનાવીને અરવિંદ કેજરીવાલજીને અને આખા આમ આદમી પાર્ટીના ટોપ લીડરશીપને જેલમાં નાખ્યા, મહિનાઓ સુધી જેલમાં રાખ્યા. ત્યારબાદ પાર્ટીને તોડવાની કોશિશ કરી ભાજપ અને એના નેતાઓએ, સાંસદો તોડવાની કોશિશ કરી, ધારાસભ્યો તોડવાની કોશિશ કરી, મંત્રીઓને તોડવાની કોશિશ કરી, પાર્ટીના એક એક કેડરને તોડવાની કોશિશ કરી. પણ સત્યનો આખરે વિજય થાય છે. ખોટો ફરજી કેસ દારૂ મામલામાં 100 કરોડની વાત હતી, ક્યાંથી લાવ્યા, કોણ આપ્યું, કશું જ કોઈ સબૂત નહીં. અને આખરે ઈડીમાંથી ટ્રાયલ કોર્ટમાં જામીન મળે છે, એટલે તુરંત એને હાઈકોર્ટમાંથી સ્ટે લઈ આવે, પછી સુપ્રીમ કોર્ટમાં લઈ જવામાં આવે, સુપ્રીમ કોર્ટમાંથી એને જામીન મળે. આગલા દિવસે સીબીઆઈ પકડી લે. સીબીઆઈ છે એમાંથી આજે જામીન મળ્યા ત્યારે અરવિંદ કેજરીવાલજીએ જ્યાં તાનાશાહી છે એને બે રીતે ખુલ્લી પાડી છે. એક તો ઈડીને આખા દેશમાં ફરજી છે પીએમએલએ એવું પણ ઘોષિત કરાવી દીધું, અને સીબીઆઈને ઓફિશિયલી ભારતને સરકારના તોતા તરીકે કે પાલતુ પપટ તરીકે ઘોષિત કરાવી દીધા અરવિંદ કેજરીવાલજીએ. ત્યારે આજે હું તમામ આમ આદમી પાર્ટીના લાખો કાર્યકર્તાઓને અભિનંદન આપીએ છીએ કે બહુ મોટું સંકટ હતું પાર્ટી ઉપર, એ ટળી ગયું છે. માનનીય અરવિંદ કેજરીવાલજી આજે બહાર આવશે અને તેઓ આવતીકાલથી ફરીથી હરિયાણા સહિતના તમામ ક્ષેત્રોમાં ચૂંટણી પ્રચારમાં લાગી જશે. પણ એક વાત ભાજપને અને એના નેતાઓને કહેવાની હતી કે ફરજી કાન ઊભું કરીને, દારૂકાંડ દારૂકાંડ કરીને તમે રાષ્ટ્રપતિ શાસન લગાડવાની કોશિશ કરી, સરકારો તોડવાની કોશિશ કરી, જેમ મહારાષ્ટ્રમાં સરકાર તોડી, જેમ તમે ઝારખંડમાં કોશિશ કરી, તમે અસમમાં કોશિશ કરી છે, તમે મધ્યપ્રદેશમાં કરી છે, એ રીતે તમારું ફાવ્યું નથી દિલ્હીમાં, એટલા માટે બહુ ગોઠા પડ્યા છો. અને હવે તમારે આખું જે ફરજીવાળું હતું એ ખુલ્લું પડી ગયું છે. ભ્રષ્ટાચાર તો ગુજરાતમાં થાય છે, રાષ્ટ્રપતિ શાસન લગાડવાની જરૂર ગુજરાતમાં છે, મણિપુરમાં છે, પણ તમે બધા ખેલ કરી લીધા. આટલી બધી તમારી જેટલી પણ તાનાશાહી વર્તાવાની હતી એ પૂરી કરી લીધી છે. અરવિંદ કેજરીવાલજી બહાર આવ્યા છે અને આમ આદમી પાર્ટી એવી રીતે ઉભરશે હવે કે ભાજપનો આગામી સમયમાં ખાત્મો કરશે.
નમસ્કાર. આજે બહુ ખુશીની વાત છે કે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય આદર્શ દિલ્હીના મુખ્યમંત્રી શ્રી અરવિંદ કેજરીવાલજીને માનનીય સુપ્રીમ કોર્ટે સીબીઆઈ વાળા કેસની અંદરથી જામીન આપ્યા છે. આમ તો અરવિંદજીને છેલ્લા 156 દિવસથી જેલમાં રાખવાની કોશિશ ભાજપ દ્વારા કરવામાં આવી હતી, પણ આજે ન્યાયતંત્રએ ન્યાય કર્યો છે, સત્યની જીત થઈ છે. જેમણે આમ આદમી પાર્ટીને તોડી નાખવાની, અરવિંદ કેજરીવાલને ખતમ કરવાની કોશિશ કરી છે, એમની સામે આજે સત્યની બહુ મોટી જીત છે. આજની જે જામીન માન્ય અરવિંદજીને સુપ્રીમ કોર્ટે આપ્યા છે એનો મુખ્ય મતલબ એ છે કે આ જે આખો કેસ હતો કે જેમાં ખોટી રીતે આરોપો લગાવીને કેસ ઊભો કરવાનો હતો, એ આખો કેસ પોતાની રીતે જ ખુલ્લો પડી ગયો છે. માત્ર ને માત્ર અરવિંદ કેજરીવાલની છબી બગાડવાની, માત્ર ને માત્ર આમ આદમી પાર્ટીની ભ્રષ્ટાચાર વિરોધની જે લડાઈ છે એ લડાઈને ખતમ કરવાની કોશિશ ભાજપ દ્વારા કરવામાં આવી હતી. પણ આજે આમ આદમી પાર્ટી ગુજરાતના તમામ લોકો, દેશના તમામ એવા લોકો કે જે વૈકલ્પિક રાજનીતિને ચાહે છે, જે Arvind Kejriwal જેવા ઈમાનદાર રાજનેતાને ચાહે છે અને ગુજરાત અને દેશની રાજનીતિ બદલવી જોઈએ એવો મક્કમ નિર્ધાર કરીને જે લોકો વિશ્વાસ રાખે છે, એમના તમામ માટે ખૂબ ખુશીની વાત છે. આજે ગુજરાતના તમામ તાલુકા, જિલ્લાની અંદર ખૂબ મોટા પ્રમાણમાં ઉજવણીઓ થશે. હર્ષોલ્લાસ સાથે આ જે જીત છે એને ઉજવવામાં આવશે. આભાર.